ભાગવદ ગીતાનો સાતમો અધ્યાય આપણને શું શીખવે છે? ચલો આજે જાણીએ. ભાગવદ ગીતાનો સાતમો અધ્યાય, જેને જ્ઞાન વિજ્ઞાન યોગ તરીકે ઓળખવામાં આવે છે. આ અધ્યાયમાં ભગવાન શ્રીકૃષ્ણ વિશ્વના રહસ્ય અને આત્માનું જ્ઞાન પ્રગટ કરે છે. અહીં કૃષ્ણને જ્ઞાન અને વિશાળતાના મહત્વ વિશે સમજાવવા માટે આધારભૂત સંદેશા છે. જ્ઞાન વિજ્ઞાન યોગના મુખ્ય સૂત્રો. પહેલું, જ્ઞાન અને જ્ઞાનનું મહત્વ. કૃષ્ણ કહે છે કે સાચું જ્ઞાન જે આત્મા અને બ્રહ્માંડને જોડે છે. જ્યાં જ્ઞાન છે ત્યાં આત્મા અને પરમાત્મા વચ્ચે એકતાનો અનુભવ થાય છે. આ જ્ઞાન માનવતાને પોતાનો મૂળ આધાર સમજીને જીવવા માટે માર્ગદર્શન આપે છે. બીજું, બ્રહ્માંડની રચના. શ્રીકૃષ્ણ બ્રહ્માંડની રચનાની વિગતો આપે છે, જેમાં વ્યાખ્યાયિત કરે છે કે દરેક વસ્તુ અને જીવ છે તે પરમાત્મા તરીકેની આરંભિક શક્તિથી બને છે. મને મળવું અને મને જાણવું એ જ મહત્વપૂર્ણ છે. ત્રીજું, બ્રહ્મમાં રહેલ શક્તિ. કૃષ્ણ સમજાવે છે કે બ્રહ્મામાં અનેક શક્તિઓ છે, જેમ કે પૃથ્વી, જળ અને વાયુ, જે આખા બ્રહ્માને સંચાલિત કરે છે. મેં આ તમામ ક્ષણાઓનું નિર્માણ કર્યું છે. ચોથું, જ્ઞાનના ફળ. જ્ઞાન પ્રાપ્ત કર્યા પછી માનવ મનમાં શાંતિ અને ખુશી આવે છે. જ્ઞાનનો ઉપયોગ કરીને મનુષ્ય અભ્યાસને શાંતિની સાથે પસાર કરે છે. જ્ઞાનથી જીવનની ઉજવણી થાય છે. પાંચમું, સંભવિતતા. આ અધ્યાયમાં કૃષ્ણ વ્યક્ત કરે છે કે જો કોઈ વ્યક્તિ માન્યતા અને શ્રદ્ધા સાથે પ્રકૃતિને ઓળખે છે, તો તે જીવનમાં ઉન્નતિ કરી શકે છે. જેણે સંશય વિના માન્યતા રાખી છે તે જ સાચા યોગી છે. છઠ્ઠું, પરમાત્માનો અનુભવ. અંતે શ્રીકૃષ્ણ કહે છે કે પરમાત્માનો અનુભવ કરીને જ આત્માના સ્વરૂપને સમજવા માટેનો રસ્તો બનાવવામાં આવે છે. જાણવા માટે જ જોઈએ કે હું જ છું. શીખવણી. જ્ઞાનની ઊંડાઈ. જ્ઞાન જેવું ઊંડું હોય છે તે જીવનને વધુ અર્થપૂર્ણ બનાવે છે. બ્રહ્માંડનો સાક્ષી. બ્રહ્માંડની રચના અને તેની શક્તિઓને સમજવું આપણા જીવનની વાસ્તવિકતા તરફ આગળ વધે છે. શ્રદ્ધા અને માન્યતા. શ્રદ્ધા અને માન્યતા સાથે જીવન જીવવું, જેનાથી જીવનમાં સફળતા અને આનંદ મળે છે. આપણો આત્માનો અનુભવ. પરમાત્મા અને આત્માના અનુભવને મેળવવું જે અમૂલ્ય છે. નિષ્કર્ષ. ભગવદ્ ગીતાનો સાતમો અધ્યાય જ્ઞાન અને જીવનની વાસ્તવિકતાની ઊંડાઈને સમજે છે. આ અધ્યાય દ્વારા શ્રીકૃષ્ણ અમારા જીવનને વધુ અર્થપૂર્ણ બનાવવા માટે જ્ઞાનનું મહત્વ દર્શાવે છે અને આત્માના પરમાત્મા સાથેના સંબંધને ઊંડે સમજાવશે.